નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 31 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો આ જે ભારી તમને દેખાય છે ને, આ દુકાન પાછળ ઉતારેલી હતી, તેને મિત્રો અહીંયા ઠાકરસિંહ ગ્રાઉન્ડમાં ફેરવી લેવામાં આવેલ છે. જો આ તમને વિડીયોમાં દેખાય આટલી જ ભારી છે. ત્યારબાદ મિત્રો નવી આવક શરૂ કરવામાં આવશે. જો હરાજીનું કામકાજ આજે આટલું કમ્પ્લીટ કરવામાં આવશે. ગઈકાલે મિત્રો આ કમ્પ્લીટ કરવામાં આવશે, ત્યાર પછી નવી આવક શરૂ કરવામાં આવશે. અને હાલ હરાજીનું કામકાજ એ ચાલુ જ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
10 11 નું કામ કીધું હવે 10 11 નું કઈ
37, 38, 39, 40, 40, 40.
નાખો રતનજી, હારો માલ હે યાર.
યા 4000 રૂપિયા. વાહ, ઈથી હારો નીકળો. 4000 39 1 39 1 40.
3901, 3901 ઓજસ મરચું છે. 3901 સુપર ઓજસ, સુપર કડસલીવાળું મરચું છે ફૂલ સાઇઝમાં. 3901 ઓજસ મરચાંની ક્વોલિટી મિત્રો, બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. અમુક મિક્સમાં ડાગી, બાકી વધારે બહુ સારી ક્વોલિટી. આ રેવાના 2500, મીડિયમ ક્વોલિટી રેવા છે, 2500 ભાવ થયો છે.
2600 રૂપિયા. ત્યાં 26 એટલે 25 51, 25 51, 25 51 માં સારી પત્ર.
બે નંબર.
2551 સાનિયા મરચું છે, 2551 ભાવ થયો છે. સુપર ક્વોલિટી હો, 2551, 2551.
આ ભણાભાઈ.
1451 ફોરવર્ડ માલ છે, 1451 મીડિયમ ક્વોલિટી.
1200 માં હું જવાનું છે. 11:50 કરી દે ભાઈ, 11:50, 11:50, 11 1, 11 1, 11.
1101 ફોરવર્ડ માલ, 1101.
બાર ભારી અમિત કરજો, બાર ભારી અમિત કરો ભાઈ રજનીભાઈ.
એમાં નો નીકળે એક ગેરંટી ભાઈ, ગેરંટી વાળો.
2450, 2450, યા 2450 રૂપિયા. નીચે का तो खोल दिया है. इधर से आ मैं
150 એ હાઈટ નથી.
200 રૂપિયા.
કેટલી હાલે હે?
160 વાળી ને 150 વાળી, 150 વાળી હોય ભાઈ. બે લાઈન જોઈ લ્યો ભાઈ, તમે જોઈ લ્યો જો પેલા.
2450,
अभी मैं ले जाऊंगा।
500 ના.
150 ભારી, ફૂલ મોટો લોટ છે.
ગેરંટી મતલબ ગેરંટી 160. જોગ માયા, જોગ માયા.
2401 સાનિયા મરચું છે. 2401, 150 ભારીનો મોટો લોટ, 2401. જો મિત્રો, બધી ભારીમાં ફોરવર્ડ માલ મિક્સમાં છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો જે હોજત મરચું છે તેમાં ભાવ સારા ખુલ્યા છે અને જે સાનિયા છે તેમાં મિત્રો બજાર ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, લાંબો કંઈ ફેરફાર છે નહીં અને રેવાનો જે ક્વોલિટી હોય તેમાં ભાવ સારા જોવા મળી રહ્યા છે.